હવે મિત્રો, તો ફરીથી એકવાર બ્લેક ટી શર્ટની હારે તમારું સ્વાગત કરું છું. અને જોઈ શકો છો, આપણે મેના રાણીની ચાવી લઈ લીધી છે અને મેના રાણી અહીંયા આવશે. તો આજનો દિવસ રવિવાર છે અને આજે ચેલેન્જ વિડીયો બનવાનો છે, તો તમે બન્યા રહો યુટ્યુબ ચેનલની અંદર. અને મિત્રો હા, એક વાત એ કે આપણે મેના રાણીને છે ને જ્યાંની સર્વિસ કરાવીને ત્યારનો ગાભો પણ નથી માર્યો. તો હવે આપણે ગઈ ગાયને ગાભો મારી દઈએ, કારણ કે એને પણ ચોખ્ખાઈ જોઈએ આપણી જેમ. આપણે કેમ નાહી ધોઈને તૈયાર થઈને આવ્યા, એને પણ એવી રીતની ચોખ્ખાઈ જોઈએ. તો ચાલો મિત્રો, ગાભો મારી દઉં ફટાફટ. મિત્રો, ફાઇનલી ગાડી સાફ કરીને હું અને મિત નીકળી ગયા છે દુકાન બાજુ. અને તમે જોઈ શકો છો કે ગાડીની નંબર પ્લેટ પણ મસ્તની ચોખ્ખી એકદમ દેખાય છે. અને અમે નીકળી ગયા છે દુકાન તરફ. તો તમે બન્યા રહો બ્લોગની અંદર, કારણ કે આપણે આજે ચેલેન્જ વિડીયો કરવાના છે. અને રસ્તો કંઈક આવી રીતનો છે આપણો અહીં, પણ વાંધો નહીં આવે, આપણે ચલાવી લેશું. ના, આવી રીતે ભાઈ કંઈક હોય કાયમનું કાયમ તો કંઈક શું નવું હોય ભાઈ. આવી રીતે નવું નવું લાયા હોય તો હોય કોઈક દીક, બાકી તો કંઈ એટલું બધી નવું કંઈ હોય નહીં આપણી પાસે. મિત્રો, અહીંયા જો ઊંટ ગાડી જાય છે, તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
કભી નહીં દેતા.
મિત્રો, જે રીતે આપણે ધાર્યું હતું ને એ રીતે કંઈ થયું નથી. અને આજે આપણે ચેલેન્જ વિડીયો લેવાનો હતો, તો ચેલેન્જ વિડીયો લેવામાં એવું પ્રોબ્લેમ આવી ગઈ કે આપણે દુકાને ગયા ને તો દુકાને લાઇટ નથી. અને મિત્રો, ઘરે અત્યારે પંખો હાઈ ક્લાસ ફરે છે ને ઘરે લાઇટ છે, દુકાને લાઇટ બિલકુલ નથી. તો પછી હું પાછો વયો આવ્યો માસીના ઘરે. અને હવે આપણે કંઈક વિચારીએ કે ક્યાં જવું અને જોઈએ કે હવે તપોવન જઈએ કા પછી બીજે ક્યાંય પણ જઈએ ખરા. તો બન્યા રહો બ્લોગની અંદર. હવે ગાઈસ, હું નીકળી ગયો છું ઘર તરફ અને ઘરેથી ફોન આવ્યો કે તમે જલ્દી આવો ઘરે. તો શું કામ છે કઈ ખબર છે નહીં, પણ હવે આપણે ઘરે જઈએ પછી પ્લાનિંગ થાય કે હું કરશું શું નહીં. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. હું ઘરે જાઉં છું અત્યારે. લાઈટ હતી ની દુકાને યાર, બહુ યાર માથાકૂટ જેવું થઈ ગયું યાર. આજે કેટલો મસ્ત બ્લોગ ચેલેન્જ વિડીયો બનાવવાનો હતો, પણ ચેલેન્જ વિડીયો બને એમ હતો નહીં અને માથાકૂટ જેવું થઈ ગયું લાઈટ વગર. તો ચાલો દુકાને એ ઘરે.
ફાઇનલી ઘરે પૂગી ગયા છે નિરાતે ગાડી લઈને, અને હવે ચા પી લઈએ નિરાતે મસ્ત મજાની.
જમાન તો 10 દાણ થતા હોય ને હું 10 દાણ અહીંયા આવું.
અરે ભાઈ ધગીએ ભાઈ, થોડીક જ દેવાની, જુઓ આના વગર નો હાલે, બધી વગર હાલે, આના વગર નો હાલે. ભાઈ તમે કંઈક બોલો યુટ્યુબમાં,
મને ખબર પડે નહીં.
ખબર શું પડે નહીં તમારી સામે અત્યારે કોઈક માણસ ઊભું એવી રીતે ઓલું કરો.
ઓલા આપણે આંખમાં જોવે તો એટલું એટલું જ હોય.
હા
હાલો ભાઈ, અમે ચા પીએ છે બેઠા બેઠા છડમાં, એમ બોલી જાય છે.
એ કે શું છે આ?
કઈ નહીં.
માં નહીં દેખાય એમ.
હા
એ એટલે ક્યાં મુંડો નહીં ભાળતી.
ના, પેલા એમ કરતા.
તમે ન પાડો.
હા,
મંગવાઈને ટૂંકમાં ઉંમર થઈ ગઈ હજી, આ બધી વિષયનો નથી આપણે યુટ્યુબનો કે કાંઈ, એટલે એને ખબર ન પડે.
હવે મને ઝાંખ આવી ગઈ.
તમને જેવી રીતે કીધું હતું ને એવી રીતે કે આપણે આગલી ક્લિપમાં હું તમને ગણપતિના દર્શન કરાવીશ, તો ગણપતિ દાદાના દર્શન કરજો તમે પણ. મિત્રો અમારા કુળદેવીમાં મોમાઈમાં પધારવાના છે થોડાક ટાઈમમાં, તો આપણે એના માટે અહીંયા જગ્યા રાખી છે. અને આ અમારા કુળદેવી દશામાં છે, અને આ અહીંયા મારા મોમાઈમાં પધારવાના છે, અને અહીંયા અમારા રાંદલમાં છે. તો તમે જોઈ શકો છો કે રાંદલમાં કેવી રીતના છે. અને બધી વાળ બારને કમ્પ્લીટ મંદિર બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને આપણે જો અહીં ગણપતિ દાદાને બેસાડ્યા છે. ગણપતિ દાદાનો આજ બીજો દિવસ છે, તો આજે પણ આપણે એને કંઈક ઉપવાસ કરવાનો છે લાગે. ગુડ મોર્નિંગ. કસ્ટમરના ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન આવતા હતા ને પછી હું આવી ગયો સીધો દુકાને, કારણ કે દુકાને લાઇટ આવી ગઈ, 5-10 મિનિટ થઈ ગઈ લાઇટ આવી એને. અને હવે આપણે વાળવાનું બધું બાકી છે ને, વાળી ધૂપ દીવા કરીને ફ્રેશ થઈ જાય પછી મળીએ તમને. ફાઇનલી મિત્રો કમ્પ્લીટ દુકાન થઈ ગઈ છે ને મિતલો અહીંયા છે સિલાઈ મારે છે ને હવે આપણે ધૂપ દીવા કરી લીધા અને ધૂપ દીવા પણ અગરબત્તીઓ ઠરવાવી અને આપણે બેઠી ગયા હતા મશીને. અને મશીને જો આવી રીતના કંઈક જબો માંડો હતો, તો હવે આને પૂરો કરવાનો છે ને ફટાફટ. આજે તો ભાઈ રવિવાર છે એટલે એટલો આળા આવે ને કે તમે વાત જાવ તો આને પૂરો કરીને ફટાફટ મળી આવે સીધા ઘરે. પાછા ક્યાં એમ ને તો પાછા આવી ગયા છે ઘરે. હવે ઘરે આવી ગયા જમવા. કેટલા વાગ્યા? 2:30 જેવું થઈ ગયું, 2:30 વાગી ગયા. આવી ગયા. જોવો ગેમિંગ ચાલુ છે. થોડા ગણપતિ બાપા બેઠા છે, મસ્ત મજાનો થાળ જમી લે છે ને રસોઈ બસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે જમી લઈએ. આ રાંધાઈ છે હજી, તા રાંધે છે હજી.